surat crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે કરોડોની ઠગાઈ અને વિશ્વાસઘાત મામલે surat જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. surat જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને શહેરના જાણીતા વ્યક્તિ બ્યાસી વર્ષીય કનૈયા કોન્ટ્રાક્ટરની આજે વીસ નવેમ્બરે આર્થિક ગુના નિવારણ સેલ દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાત કેસમાં ધરપકડ કરવામાં આવી છે. તેમના દ્વારા સગા સંબંધીઓ સાથે જ આચરવામાં આવેલી છેતરપિંડી અને પદનો દુરુપયોગ કરવાનો આક્ષેપોને ખળબળાટ મચાવ્યો છે.
એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ. આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની, એ બંનેની ખોટી સહીઓ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્ની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોતેર, એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું. અને જ્યારે બેંકે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી પાવર ઓફ એટર્ની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌપ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમણે આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો. અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે. આ જે આરોપી છે એની પાસેથી ફક્ત ને ફક્ત એની જે ઓરિજિનલ પાવર ઓફ એટર્ની છે એને ક્યાં મુકાવી રાખી છે એ બાબતે જ પૂછપરછ કરવાની બાકી છે. અત્યાર સુધી જે આરોપી છે એને હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં રાહત નથી મળી, પરંતુ એને સુપ્રીમ કોર્ટમાં રાહત મળી હતી અને રિસન્ટલી એને સુપ્રીમ કોર્ટ દ્વારા એની જે રાહત આપવામાં હતી એ વિડ્રો કરી દેવામાં આવી છે અને એની જે પિટિશન હતી આગોતરાની એ પણ વિડ્રો કરવામાં આવી છે. એટલે વિધિવત આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ જે રજૂ કરેલી પાવર ઓફ એટર્ની હતી બજાજ ફાઇનાન્સમાં એની ઓરિજિનલ દસ્તાવેજો હાલ એની પાસેથી કબજે કરવાની કાર્યવાહી ચાલુ છે.